સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં ઠગબાજો સતત વેપારીઓ સાથે છેતરપિંડી કરી રહ્યા છે, ત્યારે રોજે રોજ નોંધાતા આ પ્રકારના કિસ્સાઓમાં ઠગ એકવાર છેતરપિંડી આચરીને બીજી વાર પણ વેપારીઓ સાથે ઠગાઈ કરવા માર્કેટમાં આવતા હોય છે. ત્યારે આવો જ એક ઠગ બીજી વાર માર્કેટમાં દેખાયો હતો, જેથી લોકોએ પોલીસને જાણ કરી દેતા પોલીસે ત્યાં પહોંચી ઠગને ઝડપી પાડી તેને ઝડપી લઈ તેનું સરઘસ કાઢીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સુરતમાં એશિયાની સૌથી મોટી ટેક્સટાઇલ માર્કેટમાં બીજી વાર વેપાર માટે આવેલા ઠગને લોકોએ ઝડપી પોલીસને સોંપ્યો છે. જાહેરમાં ઠગબાજને ઝડપી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સરઘસ સ્વરૂપે પોલીસ દ્વારા ઠગને ચાલતા ચાલતા જ લઈ જવાયો હતો, જેથી બીજી વખત વેપારીઓ આ પ્રકારના ઠગથી દૂર રહે અને તેની સાથે વેપાર ન કરે. સલાબતપુરા વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં બનતા છેતરપિંડીના બનાવો રોકવા માટે પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને વેપારીઓને પણ જાગૃત રહેવા જણાવ્યું છે. આરોપી વિરુદ્ધ અગાઉ પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં આરોપી ફરાર હતો. જાહેરમાં સરઘસ કાઢી પોલીસ મથકે લઈ જવાયો હતો, જેથી અન્ય ઠગોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.